ભાવનગર મહાનગરપાલિકા તંત્રએ શહેરના ચાવડીગઢ વિસ્તારમાં વીજ કંપનીની વિભાગીય કચેરી નજીક ગેરકાયદેસર ત્રણ ધાર્મિક સ્થાનો એક વાણિજ્ય તેમજ સાડત્રીસ મકાનો પર દબાણો સામે મોટી કાર્યવાહી હસ્ત કરી હતી પોલીસના ઝડપે સલાક બંદોબસ્ત સાથે મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગ અને દબાણ હટાવ સેલના કાપલાએ તમામ ગેરકાયદેસર દબાણો પર બુલજોર ફેરવી અડચણરૂપ તમામ દબાણો ઉપરાંત સિટી રીવે એસપી સહિતના પોલીસ અધિકારીઓની હાજરી વચ્ચે પાંચ જેટલા બુટલેગરોએ કરેલા ગેરકાયદેસર દબાણો પણ તોડી પડ્યા હતા મહાનગરપાલિકાના તંત્ર એસ્ટેટ વિભાગ અને દબાણ હટાવ સેલના કાફલાએ મહાનગરપાલિકાના રોડ વિભાગ બાંધકામ વિભાગ નળ વિભાગ અને બટર વિભાગના વડાઓ તેમજ કર્મચારીઓને પોલીસના ઝડપે બંદોબસ્ત સાથે શહેરના ચાવડીગેરી વિસ્તારમાં આવેલી વીજ કંપનીના વિભાગીય કચેરી નજીક ખડકાયેલા ગેરકાયદેસર દબાણો સામે મોટી કાર્યવાહી હાથ ધરી હતી જેમાં ત્રણ ધાર્મિક સ્થળો અને એક વાણિજ્ય તેમજ સાડત્રીસ નાના મોટા મકાનો દબાણો પર બોલડર ફેરવી હતી મહાનગરપાલિકા દ્વારા હાથ ધરાયેલી મોટી કાર્યવાહીમાં મહાનગરપાલિકા દ્વારા હાથ ધરાયેલી મોટી કાર્યવાહીમાં સિટી ડીવાયએસપી સહિત પોલીસ વિભાગના અધિકારીઓની હાજરીમાં પાંચ જેટલા બુટલેગરોએ કરેલા ગેરકાયદેસર દબાણો પર તોડી પાડવામાં આવ્યા હતા વહેલી સવારથી જ મહાનગરપાલિકા તંત્રના એસ્ટેટ વિભાગ અને દબાણ હટાવ સહેલા કાપલાએ હાથ ધરેલી કાર્યવાહી દરમિયાન સ્થળ પર લોકોના ટોળા ઉમટ્યા હતા જોકે પોલીસના ચુસ પોલીસ બંદોબસ્ત વચ્ચે મહાનગરપાલિકા તંત્ર દ્વારા તમામ ગેરકાયદેસર દબાણો તોડી પાડી જગ્યાને દબાણ મુક્ત કરવાઈ હતી સત્યપાલસિંહ પરમાર એસ્ટેટ ઓફિસર ભાવનગર મહાનગરપાલિકા સત્યપાલસિંહ કાસ્ટ ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ચાવડી ગેટથી કુંભારવાડા અંડરપાસ સુધીના ચોવીસ મીટરના રોડમાં થયેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવાની આજરોજ કાર્યવાહી કરવામાં આવેલ છે કે જેમાં સાડત્રીસ રહેણાંક એક કોમર્શિયલ તથા ત્રણ ધાર્મિક દબાણોનો સમાવેશ થાય છે મહાનગરપાલિકા દ્વારા લાંબા સમયથી આ આ ગેરકાયદેસર વસાહતને નોટિસ આપવામાં આવેલ હતી તથા નોટિસનો સમયગાળો પૂર્ણ થયા બાદ આ ડિમોલેશનની કાર્યવાહી કરવામાં આવેલ છે આ સાડત્રીસ રહેણાંકો પૈકી પોલીસ વિભાગની યાદી યાદીની સમાવેશ થઈ જાય છે આજ રોજ આ પંદર મીટરનું દબાણ દૂર કરી આશરે ત્રણ હજાર ચોરસ મીટર જેટલી જગ્યા સરકારી જગ્યા ખોલી કરવામાં આવે છે સાડત્રીસ રહેણાંક એક કોમર્શિયલ અને ત્રણ ધાર્મિક દબાણ પોલીસ સ્ટેશનના ચાવડી ગેટ વિસ્તારમાં આજે મેગા ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવેલી છે જેમાં પોલીસ દ્વારા કોર્પોરેશનના અધિકારી શ્રીઓને આ વિસ્તારના જે ગુનેગારો તેમજ અસામાજિક તત્વોની એક યાદી પાઠવવામાં આવેલી જેના ભાગરૂપે આજે કોર્પોરેશનના અધિકારી અને તેની ડિમોલિશન ટીમ સાથે તેમજ પોલીસના પ્રોટેક્શન સાથે આજે મેગાડો ડિમોલેશનની કામગીરી હાલમાં ચાલુ છે આગામી દિવસોમાં બી પોલીસ દ્વારા જે સર્વે કરવામાં આવેલા માનનીય ડીજીપી સાહેબ તથા આઈજીપી સાહેબ તથા એસપી સાહેબની સૂચના મુજબ જુદા જુદા ગુનેગારો તેમજ અસામાજિક તત્વો વિરુદ્ધ ની ડ્રાઈવમાં એક સર્વે કરવામાં આવેલા અને એના પોઈન્ટ ઓફ વ્યૂ કોર્પોરેશનને એક યાદી પાઠવવામાં આવેલી છે જે યાદી દ્વારા કોર્પોરેશન જુદા જુદા વિસ્તારમાં જઈ એ સર્વે કરી અને તેની નોટિસ પાઠવવાની તેમજ આગામી દિવસોમાં બી આ ટાઈપની મેગા ઓપરેશનની કામગીરી કરવામાં પોલીસ કટિબદ્ધ છે આજે જે છે નિલેશ કિશોર ગોવિંદ શંભુ સંજય રમેશ વગેરે ઈસમોના જે મકાનો ગેરકાયદેસર રીતે હતા તે કોર્પોરેશનની ટીમ દ્વારા પોલીસના બંદોબસ્તમાં ડિમોલેશનની કામગીરી હાલમાં ચાલુ છે થેન્ક યુ